નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. વાગરા તાલુકાના વજાપરા વિસ્તારમાં ચાલતી માટી ખનનની પ્રવૃત્તિ પર દરોડો પાડી અઢાર ડમ્પર અને બે એક્સવેટર મશીન સહિત પાંચ પોઈન્ટ બે કરોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. શનિવારે સવારે દસ વાગ્યાથી શરૂ કરવામાં આવેલી કામગીરી રાત્રિના આઠ વાગ્યા સુધી ચાલી હતી. હાલમાં કેટલા સમયથી માટી ખનન ચાલી રહ્યું હતું અને કેટલી માટી ખોદવામાં આવી છે તેની વિગતો હજી સુધી બહાર આવી શકી નથી. ભરૂચમાં વિકાસની સાથે રેતી અને માટી માફિયાઓનો પણ વિકાસ થઈ રહ્યો છે. શુકલતીર્થમાં નર્મદા નદીમાં ત્રણ લોકોના ડૂબવાના મોતની ઘટના બાદ ગેરકાયદેસર રેતી ખનન બાદ હવે માટી ખનન સામે તંત્રએ તવાઈ બોલાવી છે. ભૂસ્તર શાસ્ત્રી રચના ઓઝા તથા તેમની ટીમે વાગરાના વજાપરા વિસ્તારમાં નિર્જન સ્થળેથી માટી ખોદકામનું મોટું કૌભાંડ ઝડપી પાડ્યું છે. સવારે દસથી રાતના આઠ વાગ્યા સુધી તપાસ કરવામાં આવી હતી. સ્થળ પરથી અઢાર ડમ્પર સહિત પાંચ પોઈન્ટ બે કરોડનો મુદ્દામાલ કબજે લેવાયો. સ્થળ પરથી મળેલા ડ્રાઈવરોની પૂછપરછ કરવામાં આવી હતી, પણ હજી સુધી ચોક્કસ વિગતો તંત્રને મળી શકી નથી. માટી ખનન માટે મંજૂરી મેળવવામાં આવી છે કે કેમ, માટી ખનન થઈ રહ્યું હતું કે તે સરકારી જગ્યા છે કે ખાનગી સહિતની વિગતો મેળવવામાં આવી રહી છે. હાલ તો વાહન કબજે કરી માટી ખનન કોણ કરાવી રહ્યું છે તેની તપાસ તંત્ર જોતરાયું છે. રેડ માટે ખાસ ટીમો બનાવવામાં આવી છે. રેતી અને માટી ખનનને રોકવા માટે ખાસ ટીમ બનાવવામાં આવી છે. વાગરાના વજાપરા વિસ્તારમાં ગેરકાયદેસર માટી ખનન કરવામાં આવી રહ્યું હોવાની ચોક્કસ બાતમી તંત્રને મળી હતી. શનિવારે સમયના ખાણ ખનીજ વિભાગ, પોલીસ તથા મામલતદારની ટીમને સાથે રાખી દરોડો પાડવામાં આવતા બે મશીનની મદદથી માટી ખોદી અને ડમ્પરોમાં ભરવામાં આવી હતી. ટીમના દરોડા દરમિયાન કેટલાક ડ્રાઈવરો સ્થળ પરથી ભાગી છૂટ્યા હતા. શનિવારની રેડ દરમિયાન દસથી બાર જેટલા ડ્રાઈવરો મળી આવતા તેમની પૂછપરછ કરવામાં આવી હતી, પણ તેઓ મગનું નામ મરી પાડી રહ્યા ન હતા અને કોણ ખોદકામ કરાવે છે તેની માહિતી આપી રહ્યા ન હતા. પ્રાથમિક તબક્કે એક્સવેટર મશીન લકી નામના વ્યક્તિના હોવાની વિગતો સામે આવી છે. સંવાદદાતા સફીક પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.